સુરત મનપા દ્વારા 230 વોર્ડમાં સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં સુરતીઓ જોડાયા હતા. સુરત મહાનગરપાલિકા દ્વારા મંગળવારે એક જ દિવસમાં 30 વોર્ડમાં સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરાયું, જેમાં એક સાથે 1,43,570 લોકોએ સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લીધો. 30 વોર્ડમાં 180 વિજેતાઓ બન્યા હતા. ત્યારબાદ ઝોન કક્ષાએ સ્પર્ધકો ભાગ લેશે. રામમઢી ખાતે ભવ્ય સૂર્ય નમસ્કાર યોજાયો હતો. સુરત મહાનગરપાલિકા દ્વારા મંગળવારે એક જ દિવસમાં 30 વોર્ડમાં સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરાયું, જેમાં એક સાથે 1,43,570 લોકોએ સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લીધો. 30 વોર્ડમાં 180 વિજેતાઓ બન્યા હતા. ત્યારબાદ ઝોન કક્ષાએ સ્પર્ધકો ભાગ લેશે. રામમઢી ખાતે ભવ્ય સૂર્ય નમસ્કાર યોજાયો હતો.
નમસ્કાર. આજ રોજ માર્ગશીર્ષ મહિનાના પ્રથમ મંગળવારથી તાપી નર્મદા શિવમ પરિવાર દ્વારા આજે સવારે આરતી કરવામાં આવી હતી તાપી માતાની. આ આરતી છેલ્લા 21 ઓક્ટોબર 2023ના નવરાત્રીના સાતમથી તાપી માતાની આરતી તાપી નર્મદા શુભમ પરિવાર દ્વારા કરવામાં આવી રહી છે. આ આરતી તાપી માતાના આશીર્વાદથી, સુરતીઓના ઉત્સાહથી અને સાથ સહયોગથી નિરંતર ચાલતી આવેલ છે. હવે આ તાપી આરતી ઘાટ સુંદર રીતે વિકસિત થાય તે રીતનું આયોજન પણ કરવાના છે. તેના અનુસંધાને આજરોજ અમે સૂર્ય નમસ્કાર પણ કર્યું છે અને ભવિષ્યમાં યોગ અને પ્રાણાયામમાં યુવાઓ જોડાય તે રીતની પણ એક્ટિવિટી અમે કરીશું.
Bureau report, S9 news, Surat.